amirgadhમાં ગુરુવારે દિવસભર વીજ કંપની દ્વારા સમારકામને લઈ દિવસભર વીજ પુરવઠાનો કાપ મૂકવામાં આવ્યો હતો. વીજ ફોલ્ટ સર્જાતા ફ્રીજ, ટીવી, બલ્બ, ટ્યુબલાઇટ, પંખા સહિતના ઘરમાં વપરાશમાં ઉપકરણોનું નુકસાન પણ થયું હતું. જોકે ગામ લોકોએ આ ઘટના અંગે વીજ કંપનીને પણ જાણ કરી હતી.
કાપ હતો કાલ સાંજ સુધીના. અને જ્યારે કાલ લાઇટ આવી ત્યારે અમારો જો એરિયા કહેવાય છે, ચાંદની ચોક કહેવાય છે, ત્યાં બધા લગભગ શોર્ટ સર્કિટ થતા જ હતા. અને જ્યારે પછી રાત પછી જ્યારે લાઇટ એકદમ ફૂલ થઈ ત્યારે બધા મકાનોના લગભગ સોથી બસો ઘરોના ફ્યુઝ છે, ફ્રીજ છે, ટીવી છે, લાઇટના બલ્બો છે, બધા ઉડી ગયેલા છે. તો એનો જવાબદાર?
કાલે સવારે લાઇટનો કાપ મૂકેલો હતો. સવારે સાતથી સાંજના છ વાગ્યા સુધી મેન્ટેનન્સ માટે લાઇટ કાપવામાં આવી હતી. એના પછી મેન્ટેનન્સ કર્યા પછી છ વાગે લાઇટ આવી અને રાતે નવ વાગે જેવું તારના ઉપર ભડાકા ચાલુ થઈ ગયા અને ભડાકાથી આજુબાજુના ઘરના પંખા, લાઇટ, ટ્યુબલાઇટ, કોઈને ફ્રીજ ઉડી ગયું, કોઈને પાણીની મોટર બળી ગઈ, આવું બધું નુકસાન લાઇટને હિસાબે થયું છે.